જેમ ચોમાસામાં ભજીયા પકોડા ખાવાની મજા આવે તેવી જ રીતે શિયાળામાં અલગ અલગ જાતના વડા ખાવાની મજા આવે. તો આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા મેથી જુવારના વડાની રેસીપી જોઈશું. ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અડધો કપ દહીં લઈએ, દહીંને ફેટી લેવાનું છે. તો સ્પૂનથી અથવા તો વિસ્કરની હેલ્પથી ફેટી લેવાનું આ રીતે. હવે તેની અંદર 1.5 ટીપડી તેલ નાખીશું. એક હાથે શૂટિંગ ચાલુ છે એટલે ફાવે નહીં, એ પણ મેં 1.5 ટીપડી ટોટલ લીધું છે. તો આખી ટીપડી ભરી એક અને બીજી અડધી, એમ 1.5 ટીપડી તેલ નાખી અને મિક્સ કરી લીધું. હવે તેની અંદર અડધી ટીસ્પૂન અજમો એડ કરીશું. અજમો હાથેથી મસળીને લીધો છે. 0.75 ટીસ્પૂન હિંગ લેવાની છે. અહીંયા આપણે વરિયાળી પાવડર લીધો છે 1 ટીસ્પૂન. 2 ટેબલ સ્પૂન સફેદ તલ લીધા છે અને વરિયાળી છે એ તમે આખી પણ લઈ શકો જો પાવડર ના હોય તો. અહીંયા 1 ટેબલ સ્પૂન મેં મેથીયો મસાલો લીધો છે. મેથીયો મસાલો કેવી રીતે બનાવવો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એમાં જઈને તમે ચેક કરી શકો છો. અને એ ના હોય તો તમે આચાર મસાલો પણ લઈ શકો છો, જે બહારનો રેડીમેડ હોય એ લઈ શકાય છે. અડધી ટીસ્પૂન હળદર એડ કરી, 2 ટેબલ સ્પૂન ગોળ સમારીને 1 ટીસ્પૂન મીઠું એડ કર્યું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું 1.5 ટેબલ સ્પૂન. તો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવું. હવે અહીંયા લીલા ધાણા અડધી વાટકી લીધા છે સમારીને ને પાણીથી ધોઈને. 1 કપ જેટલી મેથીની ભાજી લીધી છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આમાં આપણે કુકિંગ સોડા કે કંઈ જ નથી નાખવાનું, આ રીતે મિક્સ કરી લેવાનું. છતાં પણ આપણા જે વડા બનશે એ અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બનશે. તો આ મિશ્રણ આપણે એક કરી લીધું. હવે તેની અંદર 1 કપ જેટલો જુવારનો લોટ એડ કરીશું, 2 ટેબલ સ્પૂન મકાઈનો લોટ એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન સોજી એડ કરીશું. સોજીથી જે વડા બનશે એ ક્રિસ્પી બનશે.
તો મકાઈનો લોટ ના હોય તમારી પાસે તો ઘઉંનો રોટલીનો લોટ એડ કરી શકાય છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બે લોટ ના હોય, રવો ના હોય, મકાઈનો લોટ ના હોય તો ઘઉંનો કકરો લોટ એડ કરવો અંદર. સારી રીતે મિક્સ કરી અને પછી આમાં 2 ટેબલ સ્પૂન પાણી નાખી લોટ બાંધી લેવાનો છે. પહેલાં તો આપણે મિક્સ કર્યું એટલે પાણીનો આઈડિયા આવી જશે કે વધારે નથી નાખવાનું. 2 ટેબલ સ્પૂનમાં આખો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતની એની લોટની કન્સિસ્ટન્સી રહેશે અને ઢાંકી અને આપણે 15 મિનિટ રેસ્ટ આપવાનો છે. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે અહીંયા થોડું તેલ નાખી અને મસળી લેવાનો છે. લોટને મસળી અને પછી આપણે થોડું થોડું પોર્શન લઈ અને વડા વાળી લઈશું. કેવી રીતે તળવા એ ખાસ જોજો. ઘણી વખત એવું થાય કે આપણે વડા તળતા હોઈએ તો તેલમાં જઈને ભાગી જાય અથવા તેલ ભરાઈ જાય. જો આ રીતનું થોડું થોડું પોર્શન લઈ અને વડાને વાળી લઈશું. તો તેલવાળો હાથ કરી અને વડાને વાળી લેવા. આ વડા છે એ ઠંડા પણ સારા લાગે છે અને ગરમ પણ સારા લાગે છે. તો આ રીતના વડા વાળી અને પછી થોડા થોડા એને પ્રેસ કરી લેવા હલકા હાથે. તો થોડાક જાડા રાખવાના છે એટલે સરસ ફૂલશે. તો વડા આ રીતે વાળી લીધા. હવે એને ગોઠવતા જઈશું. તો અહીંયા 5 6 5 6 વડા બનાવતા જવું અને સાઈડમાં તેલ ગરમ કરીને તળતા જવું. તો વડા અહીંયા 5 6 5 6 તૈયાર થઈ ગયા. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એમાં થોડો લોટ નાખી ચેક કરી લેવાનું. તો ગેસની ફ્લેમ હાઈ હતી, હવે મીડિયમ કરી લઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળવાના છે. ધીમા તાપે તળશો અને વારંવાર પલટાવશો તો વડામાં ઘણી વખત વડા વારંવાર પલટાવવાથી ભાગી જાય અને ધીમા તાપે તળવાથી વડામાં તેલ ભરાઈ જશે. એટલે મીડિયમ ફ્લેમે તળવાના, એક સાઈડ બરાબર તળાઈ જાય પછી એને પલટાવા અને પછી ક્રિસ્પી કરી અને કાઢી લેવા. એટલે તળતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હાઈ ફ્લેમ ઉપર એકદમ તળશો તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર બધા જ વડા મેં તળી લીધા છે, ક્રિસ્પી થઈ ગયા છે. હવે એને સર્વ કરી લઈએ. તો આ વડા છે એ દહીં સાથે, ચાય સાથે, કોફી સાથે ખૂબ જ સારા લાગે છે. તમે સાંજે નાસ્તામાં પણ લઈ શકો છો અથવા સવારે ચાય કોફી સાથે પણ લઈ શકાય છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર.